બધાને જય માતાજી, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. હું મોજમાં છું. Good morning. અને અત્યારે છે ને આપણે તો તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે. 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે. હવે લગભગ બસે આવતી છે. જો આપણે સૂરજદાદાના તડકા હેઠે બેઠા છીએ. અને હાલો હવે નિશાળે જઈ અને પછી આખો દી ભણીને પછી પાછા આવીને આપણો વ્લોગને કન્ટિન્યુ કરશું. તો હવે છે ને આપણે નિશાળેથી આવીને આવી ગયા છીએ અને અત્યારે ડાયરેક્ટ વ્લોગ છે ને તો રાત ઉપર સ્ટાર્ટ કરું છું. અને આવીને છે ને આપણે સીધા લેસન કરવા મીડા છે ઈ. જો આ બતાવું, આ મેથ્સના દાખલા છે. મેથ્સના દાખલા ગણી અને પછી લેસન પૂરું થશે. અને લેસન કરી નાખીએ અને પછી ખાઈ લઈ અને પછી પાછા વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને જો આપણે છે ને દુકાને બંધ કરી દીધી છે. ઝૂમ કરીને દેખાડું. નાઇટમાં તો શું ક્વોલિટી આવે. તો હાલો હવે છે ને પેલા લેસન બાકી છે ને એ પેલા લેસન પૂરું કરી નાખું, નકર પછી કાલે સાહેબ આપણું પૂરું કરી નાખશે. તો આપણે છે ને ફાઇનલી આપણે બધું લેસન પૂરું કરી નાખ્યું. આ તો છે ને આપણે લાટ બધું લેસન હતું ને આપણે પાછા નખરા કરવા કાં આવી ગયા કહું. જો દેખાય કાસ પાસે. બસ આપણે તો એક જ જગ્યા છે અહીંયા. અને હવે આપણે કાફી સમયથી વાડીએ ન ગયા, એટલે આજે આપણે છે ને વાડીએ આંટો મારવો. એટલે 10 વાગી ગયા છે. અત્યારે આપણે 10 વાગે વાડીએ જઈ આંટો મારી અને પછી પાછા વહી આવશે. અને હાલો હવે જઈ.
આપણે છે ને જો ફાઇનલી ગાડીને મૂકી દીધી છે અને આપણે વાડીએથી આવી ગયા છીએ ઘરે. અને હાલો હેલ્મેટને કાઢી નાખી. વોઇસર કર્યું છે કારણ કે બધા રાતે હુતા. અને હાલો ઉપર જઈ.
હાલો ફાઇનલી આપણે આવી ગયા છીએ બધા. એટલે આંટો મારીને પાછા વહી આવ્યા છે. અને હવે આપણે રૂમને પેલા તાળું છે, તાળું છે ને આગળ છે, ખોલ નાખી, દઈ દઈ પાછો લોક. ટન ટન. હાલો આપણે પથારી થઈ નહીં જોઈ. પહેલાં તો છે ને પંખો ચાલુ કરી, પાણી પીવું છે, પાણી. આલો આલો કે આલો એ વાલી બોટલ ખુલતો નથી, ખુલી ગયો. તરી લાગી ગઈ.
ટાઈમ પાસ કઈ નહીં. વાડિયા છે ને હાવ વ્લોગ ઉતારતા મજા થઈ ગઈ ને, વ્લોગ ઉતારતા જ ભૂલાઈ ગયું, એટલે પછી અહીંયા આવીને શૂટ કરવો પડ્યો. જો આજના વ્લોગમાં છે ને આપણે કંઈ બહુ કવર ન કરી શકાણું. એના પંખો છે ને એવો ગાજે ને ઘડીએ ઘડા ઘડી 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 એસા લેમ્પ ચાલુ કરી નાખી. આજના વ્લોગમાં છે ને વધારે કંઈ કવર ન કરી શકો, પણ કાલના વ્લોગમાં સારું. અને જો તમને આ વ્લોગ સારો લાગે તો જરીક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો મજા આવી હોય તો બીજા મિત્રો સાથે શેર કરી નાખજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, nice to meet. મેળા કાંઈ નહીં. હાલો, online nice to meet you, tata.